સુરતના Udhna ખરવરનગરમાં ખાડીની સાફ સફાઈ કરવામાં આવી રહી છે, ત્યારે એક દુર્ઘટના ઘટી હતી. વજનદાર સળિયો ઉઠાવતા ક્રેન નમી પડી હતી, જેના કારણે બે શ્રમિકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે એક ગંભીર હાલતમાં છે, જેને સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ લઈ જવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કોન્ટ્રાક્ટ કંપની દ્વારા શ્રમિકોને કોઈપણ જાતની સેફટી આપવામાં આવી ન હોવાનો આક્ષેપ શ્રમિકોએ કર્યો છે.
સુરતના Udhna Kharwarnagar નજીક ખાડી બ્રિજ નજીક સાફ સફાઈ કામગીરી ચાલી રહી છે. ખાડીમાં સાફ સફાઈ માટે વિવિધ મશીનરીઓ મૂકવામાં આવી છે, ત્યારે શ્રમિકો ખાડીમાં સફાઈ કરવા માટે વજનદાર સળિયો કાપવાનું કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ ક્રેન ચાલકે સળિયો ઉઠાવી લેતા ક્રેન તૂટી પડી હતી, જેથી બે શ્રમિકો ક્રેન નીચે દબાઈ ગયા હતા, જેમાંથી એક શ્રમિકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે એક શ્રમિક ઇજાગ્રસ્ત હોવાથી તેમને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તેમની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. આ અંગે ત્યાં કામ કરતા ધર્મેન્દ્ર કુમારે જણાવ્યું હતું કે ખાડીમાં સફાઈ કરવા માટે પહોંચ્યા હતા ત્યારે વજનદાર સળિયો ક્રેન વડે ઉચકવાનો હતો, પરંતુ તેનો વજન વધારે હોવાથી પહેલા તેને કાપવાનો હતો, જેથી અમે શ્રમિકો સળિયો કાપવાનું મશીન લેવા માટે ગયા હતા. આ દરમિયાન અચાનક જ ક્રેન ચાલકે સળિયો ઉઠાવી લેતા ક્રેન નમી પડી હતી અને ત્યાં ઉભેલા બે શ્રમિકો દટાઈ ગયા હતા, જેમાંથી એક શ્રમિકનું ઘટનાસ્થળે મોત નીપજ્યું છે, જ્યારે એકની હાલત ગંભીર હોવાથી તેમને નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મૃતકનું નામ રામ સુભાષ બાલ ગોવિંદ છે અને તે મૂળ ઉત્તર પ્રદેશના લખીમપુર જિલ્લાના છે. તેમના પરિવારમાં પત્ની, માતા પિતા અને ત્રણ બાળકો છે, જે વતન રહે છે. ખાડીમાં સાફ સફાઈ દરમિયાન આ ઘટના બની છે. હાલ અમારી એટલી જ માંગ છે કે અમારા સાથી કર્મચારીની લાશ વતન સુધી પહોંચાડવાની વ્યવસ્થા કોન્ટ્રાક્ટ કંપની દ્વારા કરવામાં આવે અને વળતર ચૂકવવામાં આવે. આ સાથે ધર્મેન્દ્ર કુમારે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટ કંપની દ્વારા અમને કોઈ પણ જાતના સેફટીના સાધનો આપવામાં ન આવ્યા હતા અને કોઈ વસ્તુઓ પણ આપવામાં આવી ન હતી. જીવના જોખમે અમે કામ કરી રહ્યા હતા. હાલ તો સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.